આમોદ નગરપાલિકામાં 14મા નાણાં પંચની 5.90 કરોડ ઉપરાંતની ગ્રાન્ટના દુરુપયોગનો મામલો ગરમાઈ રહ્યો છે. મુખ્ય અધિકારીઓએ 5 વર્ષ દરમિયાન શાસનમાં રહેલા પ્રમુખો અને મુખ્ય અધિકારીઓ સહિત કર્મચારી મળી કુલ 45 જણાને નોટિસ ફટકારી 7 દિવસમાં ખુલાસો પૂછ્યો છે. આ મામલે હવે પાલિકાના સભ્ય અને કારોબારી સમિતિના પૂર્વ અધ્યક્ષ બીજલ ભરવાડે વિજિલન્સમાં ફરિયાદ કરતા પાલિકા તંત્રમાં દોડધામ મચી છે. આમોદ નગરપાલિકામાં વર્ષ 2015થી 2020ના 5 વર્ષના સમયગાળામાં 14મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી પાલિકા શાસકોએ ગેરરીતિ આચરી હતી ને સરકારની ગાઈડલાઇન્સ મુજબ કામો કરવાને બદલે અન્ય કામોમાં કરોડો રૂપિયા વાપરી નાખતા પાલિકાના જાગૃત સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડે વિજિલન્સમાં ફરિયાદ કરી છે. મુખ્ય અધિકારી પંકજ નાયકે પાલિકાના ચાર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સાત પૂર્વ મુખ્ય અધિકારી, તત્કાલીન શાસન અને વિપક્ષના સદસ્યો, કર્મચારીઓ સહિત 45થી વધુ લોકોને નોટિસ ફટકારી હતી. હવે કારોબારી સમિતિના પૂર્વ અધ્યક્ષે વિજિલન્સમાં ફરિયાદ કરી છે.
પંકજ નાયક, ચીફ ઓફિસર શ્રી, આમોદ નગરપાલિકા. આમોદ નગરપાલિકામાં વર્ષ 2015-16થી લગાવીને 2019-20માં 14માં નાણાં પંચ અંતર્ગત આવેલ ગ્રાન્ટમાં ગાઈડલાઇન બહારના થયેલ ખર્ચ વિશે તપાસ થતાં ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મને અધિકૃત કરતા મેં અગાઉ આમોદ નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલ ચીફ ઓફિસરશ્રીઓ તેમજ કર્મચારીશ્રીઓ તેમજ અગાઉના પદાધિકારીશ્રીઓને ગાઈડલાઇન બહાર થયેલ ખર્ચ બાબતમાં ખુલાસો પૂછેલ છે અને તેઓને દિન 7માં 5 કરોડ ને 90 લાખ સુધીનો જે ખર્ચ ગાઈડલાઇન બહારનો થયેલ છે.